સુરતમાંથી બોગસ તબીબ કૌભાંડ સામે આવ્યું છે અને જેનો મુખ્ય આરોપી રસેશ ગુજરાતી છે અને જેણે કેટલાક લોકોને તબીબ તરીકેની ખોટી ડિગ્રી આપી કૌભાંડ આચર્યું છે. રસેશ ગુજરાતીએ જેટલા તબીબોને નકલી ડિગ્રી આપી હતી એ તમામ આરોપીઓ કોઈને કોઈ જગ્યાએ દવાખાના ખોલી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા, જે તમામની પોલીસે ધરપકડ કરી છે. જો કે સમગ્ર મામલે હવે રાજકારણ ગરમાયું છે. ભાજપ કોંગ્રેસ એકબીજા પર આરોપ લગાવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ રસેશ ગુજરાતીની નિમણૂકને કબૂલાત કરી, સાથે જ 2021થી રસેશ કોંગ્રેસમાંથી નિષ્ક્રિય થઈ ગયો હોવાનો પણ બચાવ કર્યો. આ સાથે જ નિમણૂક સમયે રસેશ વિરુદ્ધ કોઈ પણ ગુનો દાખલ ન હોવાની સ્પષ્ટતા કરી. જોકે આ નિવેદનને લઈને હવે ભાજપ નેતા ડોક્ટર યજ્ઞેશ દવે સામે આવ્યા. તેમણે કોંગ્રેસ પર કટાક્ષ કરતા કહ્યું કે કોઈ વ્યક્તિ ગુનો આચરતો પકડાય તો જ ગુનેગાર છે એવું ન હોય. કોંગ્રેસ હંમેશા રાજકીય રોટલા શેકતું હોવાના આરોપ લગાવ્યા.
એ વાત ખરી છે કે ફેબ્રુઆરી 2019માં સ્થાનિક નેતાઓની ભલામણ અને આખી જે પક્ષમાં નિમણૂકની પ્રક્રિયા હોય છે એ પૂરી કરીને એને નિમણૂક આપવામાં આવી હતી. 2021 પછી એમણે કોંગ્રેસ પાર્ટીમાંથી નિષ્ક્રિય થઈ ગયા. પ્રાથમિક સભ્યપદ કે ક્રિયાશીલ સભ્યપદ ઉપરથી જાતે જ નિવૃત્તિ લઈ અને દૂર થઈ ગયા. 2024માં આ કાંડ ખુલ્યું છે. જ્યારે અમે 2019માં એની નિમણૂક કરી ત્યારે એની સામે કોઈ ક્રિમિનલ એપ્લિકેશન, કોઈ એફઆઈઆર કે કોઈ પણ ગુનાહિત બાબતનો રેકોર્ડ સરકાર, પોલીસ કે આરોગ્ય ખાતામાં નહોતો.
આવા વ્યક્તિ પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરવાની વાત હોય, આવી બધી બાબતોની જ્યારે વાત હોય ત્યારે કોંગ્રેસ ક્યારેય ફ્રન્ટ ફૂટ પર આવતી નથી. કોંગ્રેસના નેતાઓ આ બાબતે કોઈ પણ જાતનો ખુલાસો કરવા પણ તૈયાર નથી. અને જે કોંગ્રેસના ડોક્ટર સેલના નેતા છે તે એવું કહી રહ્યા છે કે જે વ્યક્તિ જ્યારે અમે એમની નિમણૂક આપી ત્યારે એની પર કોઈ પણ પ્રકારનો ગુનો નોંધાયેલો નહોતો. એટલે મારે એવું કહેવું છે કે જો વ્યક્તિ દારૂ વેચતો હોય અને જો પકડાય તો જ દાનવ, બાકી તો દેવ કઈ થઈ જતું.